jain સમાજમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ એક અત્યંત પવિત્ર અને આધ્યાત્મિક વિધિ છે, જેના દ્વારા jain તીર્થંકરોની મૂર્તિમાં દેવી શક્તિનું આહ્વાન કરવામાં આવે છે. આ વિધિ દ્વારા મૂર્તિને માત્ર પથ્થર કે ધાતુનું સ્વરૂપ ન રહેતા તેમાં આધ્યાત્મિક ચેતના સ્થાપિત થાય છે, જે તેને પૂજનીય બનાવે છે. આ કાર્યક્રમમાં jain ધર્મની શ્રદ્ધા, ભક્તિને શાસ્ત્રીય વિધિનું આયોજન કરવામાં આવે છે, જેમાં પ્રાણ પ્રતિષ્ઠા દ્વારા મૂર્તિમાં તીર્થંકરોના ગુણો તેમજ પ્રતિબિંબ સ્થાપિત થાય છે, જે ભક્તોના આધ્યાત્મિક માર્ગે પ્રેરે છે. આ વિધિ પછી મૂર્તિ પૂજા, દર્શન અને ધ્યાન માટે પવિત્ર બને છે, જે શ્રાવકોને મોક્ષ માર્ગની પ્રેરણા આપે છે. આ કાર્યક્રમમાં સમગ્ર jain samaj એકત્ર થાય છે. સામાજિક એકતા અને ધાર્મિક ઉત્સાહને વધારો કરવામાં આવે છે. સાથે જ મૂર્તિ શાસ્ત્રોના નિયમો અનુસાર બનાવવામાં આવે છે, જેમાં તીર્થંકરોનું ધ્યાન મગ્ન સ્વરૂપ દર્શાવાય છે. મંદિર અથવા વિધિ સ્થળને પવિત્ર કરવામાં આવે છે. jain સાધુ, સાધ્વીજી, આચાર્યો અને શ્રાવકોને નિમંત્રણ પણ આપવામાં આવે છે. ત્યારે આવી રીતે અમદાવાદના ન્યૂ chandkehda વિસ્તારમાં jain સમુદાયના લોકો દ્વારા ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે મામલે ત્યાંના જે આયોજકો છે, આગેવાનો છે, તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
હું હરેક ચીજ પાછી રિપીટ કરું છું કે આ જેટલા પણ કાર્યક્રમ છે ને, ઓનલી 24 આવર્સમાં બધી તૈયારી કરવી છે.
પ્રભુ પરમાત્મા 24 તીર્થંકર દેવો જ્યારે પણ આ પૃથ્વી પર જન્મ લે છે, આપણી સાદી ભાષામાં કહીએ તો માતાના કુક્ષીએ જન્મ લે છે, પરંતુ જૈનોની અંદર આ કલ્યાણક તરીકે ઉજવવામાં આવે છે.
5 દિવસનો આ સંપૂર્ણ કાર્યક્રમ જે 5 મહિના પહેલા 5 ભગવાન આ 70 અને 75 વર્ષની ઉંમરમાં ઇન્દ્ર મહારાજે ભણેલા સુંદર મજાના પાત્રો રજૂ છે. જોરદાર હોવું જોઈએ.
એ કલ્યાણકનો મતલબ એ થાય છે કે જ્યારે ભગવાન સ્વર્ગ લોકમાંથી જ્યારે પૃથ્વી પર માતાને કુક્ષીમાં આવે ત્યારે એને ચરણ કલ્યાણક કહેવામાં આવે છે. જન્મ થાય ત્યારે જન્મ કલ્યાણક કહેવામાં આવે છે. જન્મ કલ્યાણકની સાથે ત્રણ જ્ઞાનના એ ધણી હોય છે.
એટલું સુંદર મજાનો અવસર છે. જો સાહેબ, એનો શું વર્ણન છે કે પરમાત્માના શક્રોત્સવ દ્વારા સ્તવના કરવાનો અવસર આપ્યો અને આ એટલો અવસર.
એ ત્રણ જ્ઞાનના ધનથી એમને બધું જ વસ્તુની ખબર છે, છતાં પણ જે સંસારિક વ્યવહાર જે કરવાનો હોય છે એ કરે છે
અને ઇન્દ્ર મહારાજા પરમાત્માના જન્મને જાણી અને પશ્ચાતાપ કરે છે કે મારાથી શું ભૂલ થઈ ગઈ?
અને દરેકને સુખ સાતા મળે છે. જ્યારે એમનો જન્મ થાય, સાતમી નારકીમાં રહેલા જીવોને પણ એક ક્ષણ માટે સાતા મળતી હોય છે.
મારાથી મોટી ભૂલ પરમાત્માના જન્મને મેં ન જાણ્યો અને અજ્ઞાનતાવશ આ ક્રોધ મારાથી થઈ ગયો.
એટલે એમનો જન્મ કલ્યાણક ઉજવવાનું jain શાસ્ત્રની અંદર ખૂબ જ મહત્વનું છે.
પરમાત્માને ક્ષમા અને શક્ર દ્વારા કરેલી સ્તવના એને શક્રોત્સવ કહેવામાં આવ્યું.
અને જ્યારે પણ જે કોઈ પણ જગ્યાએ નવું દેરાસર બનતું હોય છે તે આપણે ત્યાં ગાડી અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવ કરતા હોય છે.
શક્ર દ્વારા કરેલી સ્તવના એ શક્રોત્સવ કહેવામાં આવે છે. અને ઇન્દ્ર મહારાજા સ્વયં એ દરબારથી 7 પગથિયા આગળ આવી અને ચૈત્ય બંધન કરવામાં બેસી
એ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આ 5 કલ્યાણક ઉજવવામાં આવતા છે. ચ્યવન કલ્યાણક, જન્મ કલ્યાણક, દીક્ષા કલ્યાણક, કેવળ જ્ઞાન કલ્યાણક અને મોક્ષ કલ્યાણક, નિર્વાણ કલ્યાણક જેને કહેવામાં આવે છે જૈનોની અંદર.
અને સાંભળજો શું કહે છે પૂજ્ય ગુરુ ભગવાનના માધ્યમથી આપણે સાંભળીએ.
જૈનોની અંદર નિર્વાણ કલ્યાણક એટલે પ્રભુની આપણે જે દરેક ધર્મની અંદર લખ્યું છે કે સૌથી સૌથી જો જરૂરી આ જીવને હોય તો મોક્ષ. મોક્ષ કલ્યાણક એટલે નિર્વાણ કલ્યાણક. અમારા જૈનની અંદર નિર્વાણ કલ્યાણક.
સર, ક્યાં ક્યાંથી લોકો આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે ને આ કેટલી રળિયામણી ઘડી છે જ્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય, આ લાવો, આ અવસર તમને મળ્યો હોય તો આ અવસરને આપ કઈ રીતે જુઓ છો?
આ અવસર 5 દિવસના પ્રોગ્રામમાં પણ થતો હોય છે, 10 દિવસના પ્રોગ્રામમાં બી થતો હોય છે. અને આ કલ્યાણક ઉજવવા માટે આચાર્ય ભગવંતને ખૂબ જ કષ્ટ પડતું હોય છે. અને આ કલ્યાણક માટે અમારા શાસ્ત્રની અંદર આખી એની વિધિ આપી છે, વિધિ પ્રમાણે જ થાય છે. અને એના માટે દરેકને એટલો ઉત્સાહ હોય છે કે લોકો ગામ ગામથી, બોમ્બેથી, દિલ્હીથી, કલકત્તાથી, બધેથી જ અત્યારે અહીંયા પધાર્યા છે. અહીંયા ગાડી આ જે સંકુલ બન્યું છે એ સંકુલમાં રહેતા 134 ફ્લેટના તમામે તમામ અત્યારે હાજર છે.
સર, કઈ રીતની રૂપરેખા છે કાર્યક્રમોની? કેટલા દિવસ કાર્યક્રમ ચાલવાનો છે? કયા કયા દિવસે શું શું થવાનું છે?
આ કાર્યક્રમ 11 તારીખથી 11 એપ્રિલથી શરૂ થયો છે અને 21 એપ્રિલે દેરાસરનું દ્વાર ઉદ્ઘાટન થશે ત્યાં સુધીના કાર્યક્રમ છે. 11 તારીખે અહીંયા ગાડી કુંભ સ્થાપના, જે શરૂઆતમાં દરેક જગ્યાએ આપણે કોઈ પણ ઘરનું વાસ્તુ કરતા હોઈએ ત્યારે આપણે કુંભની સ્થાપના કરતા હોઈએ, એ કુંભ સ્થાપના થઈ, જવારારોપણ થાય. 14 તારીખે વાંચતે ગાજતે ગુરુદેવ અને પ્રભુની પ્રતિમાજીઓનો આપણે અહીંયા ગાડી પ્રવેશ કરાય.
ઇન્દ્ર મહારાજા શક્રસ્ત્ર દ્વારા સ્તવના કરી અને પાછા ઇન્દ્ર દરબારમાં પધારે છે.
પછી 15 તારીખથી અહીંયા ગાડી નાત્ર પૂજા, 16 તારીખથી અહીંયા ગાડી જન્મ કલ્યાણક, 17 તારીખે એને ઉજવણી થઈ.
અને ઇન્દ્ર દરબારમાં પધાર્યા બાદ શું આહ્વાન કરે છે એ આપણે બધા થોડીક વારમાં જાણીએ.
એમાં 56 દીપ કુમારિકા દેવલોકમાંથી આવીને અહીંયા ગાડી એનો જન્મ મહોત્સવ ઉજવ્યો.
તે પહેલા બહુ સુંદર મજાનો અવસર છે.
આજે ભગવાનના નિશાળે એમને તો પૂરું અવધિ જ્ઞાન છે જ, એટલે નિશાળે પણ જે આપણે સાંસારિકની અંદર જે નિયમ છે કે ભાઈ બાળક જન્મે એટલે મોટું
જી.
આજનો મંગલ અવસર પરમાત્માના કલ્યાણકોની ઉજવણી અને એમાં પણ પરમાત્માનો જન્મ.
થાય એને નિશાળે મોકલીએ, એટલે નિશાળે મોકલશે. પછી એમના લગ્નની વિધિ થશે, સાસુ સસરા ત્યારે મોસાળું આવશે, જન્મની વધામણી આપવા દાસી આવે છે.
આપણે બધા કાલે નિહાળ્યું તો પરમાત્માનો જન્મ થયો અને સર્વપ્રથમ 56 કુમારિકાનું સિંહાસન કંપાયમાન, 56 કુમારિકા પરમાત્માનો સુખી કર્યો અને જે 56 કુમારિકા ગઈ એના આગળનો જે પાઠ છે એ આપણે ઇન્દ્ર સિંહાસન કંપાયમાનથી પ્રારંભ કર્યો.
પછી અને ત્યાં ગાડી આપણે એને અત્યારે ઇન્દ્ર સિંહાસન કંપાયમાન થાય છે, એટલે અહીંયાથી ઇન્દ્રદેવ ભગવાનને લઈ જઈને જન્માભિષેક કરાવશે.
જે પરમાત્માનો જન્મ થયો ઇન્દ્ર સિંહાસન કંપાયમાનમાં ઇન્દ્ર પરમાત્માના જન્મ જાણી શબ્દો દ્વારા સ્તવના કરી અને આગળ કોને કોને આહ્વાન કરે છે, શું કરે છે?
108 કળશનો જન્માભિષેક.
સ્ટોપ તમે સોવડી કરો ને નોન સ્ટોપ, એક પણ દિવસ ખંડિત કર્યા વગર તો 14 વર્ષ અખંડ લાગે ત્યારે સોવડી તમારી પૂરી થાય.
સર, આજનો કાર્યક્રમ શું છે? આપના સોસાયટીમાં આ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છો, કેટલા ઉત્સાહનો માહોલ છે આજે ને કઈ રીતે ઉજવી રહ્યા છો?
Non stop 14 years, non stop 14 વર્ષ એક પણ દિવસ પારણું કર્યા વગર તમે 100 ઓરડી કરો ને તો 14 વર્ષમાં પરિપૂર્ણ થાય.
મારું નામ દેવાંગ શાહ છે અને હું કલ્પવૃક્ષ પરિવારનો મેમ્બર છું.
પુણ્યશાળીઓ, આ સ્વામીજી જીવન 199 ઓરડી પૂરી કરીને આજે 200 ઓરડીમાં જોડાઓ તો એ ઓફિશિયલી 28 years કરીને આખરી થઈ કહેવાય.
આજનો દિવસ બહુ મોટો દિવસ છે. આજે પ્રભુજીનું જન્મ કલ્યાણક છે, જેની અંદર બધા નવા નવા પ્રોગ્રામ થતા હોય છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, પ્રભુજીનું જન્મ કલ્યાણકનું પ્રોગ્રામ ચાલી રહ્યો છે, જેની અંદર મારી પાસે જે ઊભા છે ઋષભભાઈ શાહ, એ મામેરું લઈને આવી રહ્યા છે.
ઓફિશિયલી 28 years. 28 કલાક મસાલાને ચા વગર તમે અમે નથી રહી શકતા. એ કલિકાલમાં સાધ્વીજી ભગવાન નોન સ્ટોપ 28 years આપ્યું છે.
અચ્છા, પ્રથમ વખત આ લાવો તમને મળ્યો છે પ્રાણ પ્રતિષ્ઠા ભગવાનની કરવાનો, કેટલા વર્ષોથી આ કાર્યક્રમો થતા આવ્યા છે?
તો એમના દર્શન કરવાનું સૌભાગ્ય આજે આપણને મળી ગયું.
આ વર્ષોથી, 2000 વર્ષ પૂર્વે થી આ પ્રસંગ ચાલતા આવ્યા છે.
200મી હોળીના માધ્યમથી આજે કલ્પવૃક્ષની આ ભૂમિ પાવન થઈ છે. પરમાત્મા તો પાવન થઈ, પણ આ સુંદર મજાની સાધુ ભગવાનની 200મી હોળી એ કલ્પવૃક્ષના આંગણે તમે શાયદ કાલક્રમથી ભૂલી જશો.
જે બી દેરાસરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય, આ પ્રકારના પ્રોગ્રામ થતા જ હોય છે.
આપણે બતાવે છે સ્વામી વાત્સલ્યમાં પપ્પા બોલાવશું, બે મીઠાઈ હશે તો બે મીઠાઈ વાપરશું, એક પણ મૂકશું નહીં.
ઋષભભાઈ, આપ પોતે મામેરો લઈને આવ્યા છો, ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે, તમને આ તક મળી છે, આ અવસર મળ્યો છે, પહેલા તો કેટલી ખુશી, કેટલો
પણ એ એવા સમયમાં સાધ્વીજી ભગવાન 200 હોળી છે.
બહુ બહુ જ અમારા ફેમિલીને બહુ જ આનંદ છે.
આમ બોલતો જ એવું મન થાય કે ખબર છે, મારાથી એક આંગળી થાય ને આખું માથું ચડી જાય.
આ વર્ષ મળવો બહુ જ અઘરો છે અને મળ્યો છે, અમને આનંદ પુષ્કળ છે. અમે ભગવાનનું મામેરું લઈને આવ્યા છે, અમને એટલો જ આનંદ છે, એટલા જ ઉલ્લાસથી અમે આ પ્રસંગ કરી રહ્યા છીએ કે કલ્પવૃક્ષ પરિવાર એટલો જ આનંદ મેળવે છે.
એમ વિચાર કરું કે ક્યારે પારણું આવે, ક્યારે પારણું આવે. એવા સમયમાં અમદાવાદ જ્યારે હજી તો શરૂઆત થઈ છે ચેપ્ટરની, અને અમદાવાદ જ્યારે 42, 43, 45
ખૂબ જ મજા આવે આ પ્રોગ્રામ નિહાળવાનો બી અને જોવાનો બી.
ક્યાં ક્યાંથી લોકો આપના કાર્યક્રમમાં પધાર્યા છે, કઈ રીતે આખી કાર્યક્રમની રૂપરેખા રહી, કેટલા સમય સુધી આયોજન કરવામાં આવ્યું, કઈ રીતે રહ્યું આખું?
બોલતું હોય એવા સમયમાં પાણી વગર તમે અમે રહી ન શકીએ. કોલ્ડ પીવાનું મન થાય, ઠંડા પીણા પીવાનું મન થાય, અને એવામાં 200મી હોળીનો પ્રારંભ કર્યો ને તમે ઝીલમોર તારું શાસન આ જગમાં છે આભાર, એના આધારે મારી કલમોમાં
અહીંયા આયોજન પુષ્કળ ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે, ખૂબ જ મજા આવે છે અને ઘણી બધી બહારથી પબ્લિકો આવી રહી છે અને હજુ એનો પ્રોગ્રામ લાંબો સમય સુધી ચાલી રહેવાનો.
સર, આપનું નામ શું છે અને શું કાર્યક્રમ આપની સોસાયટીમાં આજે છે?
અને પૂજ્ય ગુરુદેવ પાસે આવીને સાહેબ પચકાણ માંગે અને સાહેબ માર્ગદર્શન કરીને આપણે બધા જ ઊભા થઈને એમને 200મી હોળી આપશો.
મારું નામ કલ્પિત શાહ છે. અમે અત્યારે ન્યૂ સિટી રોડ chandkehdaમાં રહેવાસી છીએ, પણ હવે અમે કલ્પવૃક્ષમાં આવવાના છીએ.
તો સાહેબ, તમે આ કલ્પવૃક્ષમાં 200મી હોળી પ્રારંભ કરી રહ્યા છો, તમારા બધા ખૂબ ખૂબ આશીષ તમારી સાથે છે.
અહીં અમારા સુંદર નમીનાથ જિનાલયનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને જેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, એટલે અમે ખૂબ જ ઉલ્લાસ અને આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ.
ખૂબ આશીર્વાદ છે કે તમારી 200મી હોળીમાં ક્યાંય પણ તમને વિક્ષેપ ન આવે, ક્યાંય પણ કોઈ વિઘ્ન ન આવે, આ નિર્વિઘ્ન તમારી 200મી હોળી પૂરી થાય.
એટલે આ કાર્યક્રમમાં જે રીતે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અવસર મળ્યો છે, તમે પણ હવે આ જગ્યાએ રહેવા આવવાના છો, કેટલી ખુશીની વાત તમારા માટે હશે, કેમ કે નસીબદાર લોકો હોય કે આ કાર્યક્રમમાં કે આ જગ્યાએ લોકો ભાગ લેતા હોય.
અને પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ કે 300મી તો સાહેબે કીધું કે પ્રારંભ થઈ ગયો છે, અને સાહેબને આજે પ્રાર્થના કરજો, સાહેબ 200મી કલ્પવૃક્ષનો પ્રારંભ કરીને અમને આજે વિશ્વાસ આપીને જાઓ કે 300મી હોળી જ્યારે પ્રારંભ કરશો ત્યારે પાછું કલ્પવૃક્ષમાં આવજો.
ખૂબ જ સાચી વાત છે. અહીં અમે મૂળ નાયક તરીકે શ્રી નમીનાથ ભગવાન છે અને બાજુમાં વિમલનાથ ભગવાન અને મુનિસુવ્રત સ્વામી ભગવાન છે અને આ ઉપરાંત ગુરુમૂર્તિઓ તથા દેવદેવીની મૂર્તિઓ છે.
એટલે ભાઈઓ ભાઈ કલ્પવૃક્ષ હતા. હા, તો વિનંતી સાહેબ પધારી અને અમને સૌને દર્શન આપશો.
અને અહીં આ જિનાલયનું અમે એટલા સદભાગી છીએ કે અમને જિનાલયની સાથે જ અહીં અમને એક જ પરિસરમાં રહેવાનો આનંદ મળશે અને અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ.
chandkehda વિસ્તારમાં jain દેરાસરમાં જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ભગવાનનો રાખવામાં આવ્યો છે, તેના આયોજકો તેમના દ્વારા અલગ અલગ જે કાર્યક્રમો છે તેને લઈને વાત કરી છે. લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેમ કે હરખની હેલી કહી શકાય એ દિવસોમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો લોકોને લાવો મળ્યો છે અને આવી રીતે ઉત્સાહ સાથે લોકોએ આજનો દિવસની ઉજવણી કરી હતી. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.